નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar દરબારગઢની અંદર આવેલ શ્રીમતી રાણીસાહેબ વિનોદકુમારી બા બલભદ્રસિંહજી ઝાલા ક્ષત્રિય સમાજની વાડીની અંદર અ, દરબારગઢની મહિલાઓ અને દીકરીઓ દ્વારા ગણપતિજી મહારાજની સ્થાપના કરવામાં આવી. હાલ ગણેશોત્સવ ચાલી રહ્યો છે, ત્યારે ગણેશોત્સવ નિમિત્તે અ, lakhtar દ- દરબારગઢ એટલે કે ક્ષત્રિય સમાજનો જે ગઢ છે તે ગઢની અંદર અ, ક્ષત્રિય સમાજની વાડી આવેલી છે. આ વાડી છે તે રાણી શ્રી એ વિનોદ કુમારીબા બલભદ્રસિંહ ઝાલા ક્ષત્રિય સમાજની વાડી તરીકે ઓળખાય છે. આ વાડીની અંદર દરબારગઢની દીકરીઓ અને મહિલાઓ દ્વારા અ, પોતે ગણેશોત્સવ નિમિત્તે ગણપતિ મહારાજની સ્થાપના કરવામાં આવી છે અને તેમના દ્વારા હાલ દરરોજે દરરોજ સવાર સાંજ અ, પૂજન અર્ચન કીર્તન કરવામાં આવે છે. ત્યારે આજે તેમના અ, મહિલાઓ દ્વારા મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહાઆરતી મહાઆરતીની અંદર મહિલાઓ અને દીકરીઓ પોતપોતાના ઘરેથી અ, આરતી લઈને આવી હતી અને તેમના દ્વારા ભાવપૂર્વક ભક્તિપૂર્વક ગણપતિજીની આરતી ઉતારવામાં આવી હતી.